ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ ને welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે પાછા આવી ગયા, નવો વ્લોગ લઈને આવ્યા છે. તો ખાસ કરીને જોતા રહેજો આપણો વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો કે તમને અમારા વિડીયો કેવાક લાગે છે. તો આજે આઠ વાગી ગયા છે અને આપણે જવાનું છે હવે ગોંડલ. તો હવે આપણે નીકળીએ, કેમ કે કામે કાજે જાય છે, એટલે ગોંડલ જઈને પછી મળશું આપણે. તો આ તમે જોઈ શકો તો ફ્રેન્ડ, આપણે આ ભોડા બધા તોડી નાખ્યા. જો તમે, આ પાણી જવા માંડ્યું, હવે બધું હરવે હરવે ખાલી થઈ જાય, જોઈ લો. અને હવે આપણે ઉપડી પાવડો લઈને આપણું કામકાજ હતું એ આપણે કરી લીધું પૂરું. અને હવે જઈ વાડી બાજુ, કેમ કે હવે પાણી ભરાવાની કોઈ સંભાવના રહે નહીં. આ જોઈ લ્યો તમે, જાય છે પાણી. અને હવે આપણે ઉપડી જઈએ, કેમ કે હવે છાંટા ચાલુ થઈ ગયા છે પાછા, એટલે વરસાદ આવવાની પાછી તૈયારી છે. વરસાદ આજ પડી ગયો છે બહુ સારો, એટલે પાછો વધારે વરસાદ આવી જાય તો પાછું પલળવાનું રહે. એટલે આપણે હવે પાછા હાલવા માંડ્યા છીએ. અને હવે બને ત્યાં સુધી બહુ વરસાદ પડે એ પ્રમાણે બધું આમાં કાર્યવાહી કરવી પડે, કેમ કે આમાં ડુંગળીમાં થોડીક તકલીફ પડે, પાણી ભરેલું રહે ને બહુ તો ઉગવામાં. એટલે આ જો આપણે રોપ થોડોક મોટો મોટો થઈ ગયો છે, હજી તો વાર લાગશે સોંપવામાં. અને તમે જોઈ શકો છો ડુંગળી, આ મરચીનો રોપ, પારવો બહુ પીળો છે, ખાસ કરીને આ બાજુ આ બહુ બધો પારવો પીળો છે, તમે જોઈ શકો છો. જોઈ લો, આ બધો પારવો છે, પણ વાંધો નહીં આવે ભાઈ, કેમ કે થોડીક માંડવી વાવી દીધી છે પાંચેક મણ જેવી, એટલે એટલો તો એટલા રોપે તો થઈ રહે લગભગ. પછી જોઈએ આગળ ઘટે તો. આ આપણી રીંગણી છે, તમે જોઈ શકો છો. હવે આમાં ફૂલ લાગ્યા છે, આ જોઈ લ્યો. એટલે હવે આમાં રીંગણા આવશે, અત્યારે તો હજી કંઈ આવે નહીં.
અને આ અત્યારનું વ્યૂ તમે જોઈ લ્યો. સાંજ પડી ગઈ છે. આ જોઈ લો, લીલી સવાર જેવી માંડવી હો. અત્યારે તો બધું લીલું લીલું જ હોય. આ આપણો કાળો ભૂમીડો પડ્યો છે, જોઈ શકો છો તમે. હવે આપણે ભૂમીડો લઈને આવ્યા હતા અને આ લઈને પાછા જતા રહેશું. પાવડો લઈ લીધો છે આ બાજુ. અને હવે જોઈ લે, વાડીમાં પોડું કાઢી લઈ, પાણી કેવું ભરાણું છે કે નહીં. લગભગ તો હવે ચડવા માંડ્યા છે, હવે તો વાંધો નથી. જોઈ લો, લગભગ વીસેક ફૂટ ખાલી છે, એટલે પાસઠમાંથી વીસ એટલે પિસ્તાલીસ ફૂટ ભરેલી છે. અને આ આપણો નવો રોપ આવેલો, જોયું? જોઈ શકો છો તમે, એકદમ લાઈન દોરી શર્ટ હો, ક્લિયર, બધો એવો જ, એક જ હરખો. અને આ આપણી બીજી માંડવી જોઈ લો, લીલી સેવાર જેવી. વાદળા જોઈ લો, જોઈ શકો છો. અત્યારે આ એકલા મસ્ત મજાનું અંધારું થઈ ગયું છે. જોઈ આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે આ પંથકમાં વરસાદ સારો પડ્યો છે. અને આ જોઈ લો, આપણે આ ડુંગળીનું વાવેતર કર્યું હતું. આ ડુંગળીની પસાટું ક્યારા બધા ભરાઈ ગયા છે અને આપણે પડ્યા છે આ ક્યારા, અને હજી થોડાક ફોડવાના બાકી છે. તો હવે આપણે હજી આ પાછા ફોડવાની કામગીરી ચાલુ કરી દેવું. તો આ પીડો છે પાવડો. અને હમણાં પસાટના ભોડા જોઉં તમે, આ ફૂટ્યા છે ને, આ બધા આપણે હમણાં પાછા ફોડી નાખશું. એટલે વરસાદ આવે ને તો પાણી ભરાય ને તો પછી ડુંગળી ન ઉગે, એટલે એના માટે આ પાછી ફોડી નાખીને તો ઉગવામાં તકલીફ ન પડે. એટલે આ જો પાણી હેલું જાય છે, એટલે આવી રીતે પાણી વયું જાય એમ માંડવીમાં. આપણી માંડવી છે ને એમાં પાણી થાય ને આમ પાણી આગળ નીકળી જાય, એટલે ઉગવામાં તકલીફ ન પડે. એટલા માટે તો આપણે હમણાં પાછા જે કાંઈ નાકા બાકી છે ને એ બધાય ક્યારાના ભોડા તોડી નાખીને એટલે પાણી નીકળી જાય.